કચ્છથી સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં એટલે કે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પદ માટેની ચૂંટણીનો મામલો સામે આવી રહ્યો છે. એકત્રીસો થી વધારે વેપારીઓ મતદાન કરશે. સવારથી વેપારીઓ ઉત્સાહ સાથે મતદાન કરવા આવી પહોંચ્યા છે. બંને પેનલમાં પચીસ પચીસ ઉમેદવારો માટે વેપારી મતદાન કરશે. આજે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાઈ છે, એટલે કે તેમાં એકત્રીસો એટલે કે ત્રણ હજાર સો થી વધુ વેપારીઓ કરશે મતદાન. સવારથી વેપારીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્સાહ સાથે મતદાન કરવા વેપારીઓ આવી પહોંચ્યા છે. બંને પેનલમાં પચીસ પચીસ ઉમેદવારો માટે વેપારી કરશે મતદાન. તો આ સાથે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા પૃથ્વીસિંહ જાડેજા લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો પૃથ્વી, કેવો માહોલ છે ચૂંટણીને લઈને?
જી બરખા, ચોક્કસથી કહી શકાય કે જે ગુજરાતમાં જેનું અગ્રેસર સ્થાન છે એવી ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના જ્યારે પ્રમુખ પદની ચૂંટણીની દાવેદારીની વાત થતી હોય ત્યારે સો ટકા કહી શકાય કે જે વેપારીનો ઉત્સાહ છે બમણો થઈ ગયો છે. અને સવારથી જ આપ જોઈ શકો છો કે જે વેપારીઓ છે એક પછી એક પોતાનો મતદાનનો ઉપયોગ કરવા માટે આવી રહ્યા છે. આપ મારી પાછળ પણ જોઈ શકો છો, બંને પેનલો જે પરંપરાગત વેપારી પેનલ હોય છે એ પણ અને જે સામે ઉભા રહેતા હોય છે એ પેનલ પણ અત્યારે તમામ તમામ જે વેપારીઓ છે એમના મતદાર માટે આવી રહ્યા છે. અને ખાસ કરીને જો મતદારોની વાત કરું તો મતદાન કરતા લોકોમાં પણ ભારે એવો ઉત્સાહ જોવા મળ્યો છે. તો ખાસ કરીને તમને બહારનો પણ માહોલ બતાવવા માંગીશ કે જે વેપારીઓ છે એ એક પછી એક અત્યારે મતદાન તરફ આવી રહ્યા છે, પોતાનો મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. આપણે કેટલાક જે સ્થાનિક છે, ખાસ કરીને આજે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી, શું કહેશો, કેટલી ખુશી વેપારીઓમાં દેખાઈ રહી છે? ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ की जब इलेक्शन होता है कितनी खुशी अभी दिख रही है, उत्साह कितना दिख रहा है?
व्यापारी में बहुत बड़ा उत्साह है, बहुत अच्छा माहौल है, बहुत बढ़िया है और चल रहा है, अभी वोटिंग चल रहा है, एक बजे के बाद मालूम पड़ेगा कितना वोटिंग।
खास करके जो पैनल की बात करें, पैनल टू पैनल की बात करें, वो पच्चीस जो परंपरागत पैनल होती है, तो कितने उम्मीदवार है आज इसमें?
पचास उम्मीदवार कैंडिडेट खड़े हैं, पच्चीस को विजय करना है। रिजल्ट अपने तीन बजे के बाद आएगा। बाकी सब व्यापारी है और सब कैंडिडेट खड़े हैं।
खास करके कितने वोटर है जो व्यापारी है, अंदाजन कितने आज वोटर अपना मतदान का उपयोग करेंगे?
टोटल इक्कीस सौ नौ वोटर है, पच्चीस सौ प्रॉक्सी और पच्चीस सौ गांधीधाम आदिपुर कॉम्प्लेक्स के लिए।
આ ચોક્કસથી કહી શકાય કે જે રીતે તમે જોઈ શકો કે તમે જે બતાવી શકો બરખા, જે ઉત્સાહ છે વેપારીમાં, જે ઉત્સાહ છે એ અલગ પ્રકારનો છે. અને ખાસ કરીને જે તમામે તમામ જે એસોસિએશનો છે જેમને જે ગાંધીધામ ચેમ્બર સાથે જોડાયેલી છે, આજે એમનો પણ મતદાન અત્યારે એ કરી શકે તે પોતાના મતદાનનો પ્રયોગ કરશે. જી બરખા.
જી પૃથ્વીજી, તો આપને પૂછવા માંગીશ કે જે બંને પેનલમાં કેટલા ઉમેદવારો આ વખતે મેદાનમાં છે?
જી, ચોક્કસથી કરી શકાય કે બંને પેનલમાં પચીસ પચીસ ઉમેદવારો હોય છે, જેમાંથી દરેક મતદારના પચીસ પચીસ મત આપવાનો હોય છે. ખાસ કરીને અને તમે જોઈ શકો છો, જે વેપારી છે એ પોતાના જે પેનલોમાંથી એનાથી પચીસ પચીસ ઉમેદવારો છે તે સિલેક્ટ કરતી હોય છે અને એના આધાર ઉપર જ જે પેનલ જીતશે એમાંથી પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ આપવામાં આવશે. આપણી સાથે સંજયભાઈ છે. સંજયભાઈ, શું કહેશો, આજે ચેમ્બર ઓફ કોમર્સની જયારે ચૂંટણી હોય છે ત્યારે વેપારીમાં કેવો ઉત્સાહ?
સારી રીતે ચૂંટણી થાય છે, ખેલદિલીથી થઈ રહી છે હમણાં સુધી તો કાંઈ વાંધો નથી. જેટલા લોકો આવે એટલા પર્સન્ટેજ વધે તો ખબર પડે કે કેટલી ઠીક છે.
દર વખતેની જગ્યાએ આ વખતે વેપારીમાં ઉત્સાહ વધારે જોવા મળી રહ્યો છે, શું માનશો?
બિલકુલ સાચી વાત છે તમારી કે આ વખતે છે ને આખી આખી બે પેનલ છે, એટલા માટે એટલા માટે ઉત્સાહ ઘણો છે લોકો, કારણ કે પચાસ લોકો ઉભા છે તો લોકો ગરદી વધારે નીકળશે એ ખ્યાલ હતો.
આ ચોક્કસથી જયારે વેપારી પોતાના ઉમેદવાર ચૂંટણી છે ત્યારે કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કરશે, ત્યારે જે મતદાન કરશે કેવા મુદ્દાઓને વેપારી ખાસ ધ્યાનમાં રાખતા હશે?
તો કામ કરે છે લોકો, કામ આવે છે અને લોકોના કામ થાય કે નહીં જોઈએ છે.
જાઉં કે નહીં જાઉં?
ચોક્કસ, અને ખાસ કરીને અત્યારે જો વ્યવસ્થાની વાત કરવામાં આવે તો અત્યારે કઈ રીતે વ્યવસ્થા છે અને કઈ રીતે જે મતદારો છે એને બૂથ વાઇઝ કઈ રીતે રાખવામાં આવે છે?
આ વ્યવસ્થા ઠીક છે, સારી છે, સારી રીતે
ચોક્કસથી કહી શકાય કે જે રીતે જે મતદારો છે, જેના કે જે વેપારીઓ છે, કારણ કે જે મોસ્ટ ઓફ જે જે એકવીસો છ વેપારીઓ છે તે વેપારીઓ પક્ષમાંથી જવાના છે અને મતદારો છે એ કરવાના છે, એટલે એના જે કરી શકે શાંતિથી મતદાન થઈ શકે એની વ્યવસ્થા રાખવામાં આવી છે. જી બરખા.
જી, તો આજે આ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પદ માટેની ચૂંટણી છે, તો આ વખતે કેટલા વેપારીઓ મતદાન કરી રહ્યા છે?
જે ટોટલ એકવીસો ને છ જે મતદારો છે એમાંથી છે અને છસો જે કહી શકાય કે પ્રોક્સી મતદારો છે, ટોટલ એકવીસો છ મતદારો છે જે મતદાન કરવા જવાના છે. એટલે આ મતદાનની જે પ્રક્રિયા છે સવારથી ચાલુ થઈ ગઈ છે અને ખાસ કરીને જે રવિવારનો દિવસ હોય છે ત્યારે જે વેપારી મંડળો છે એ પણ ફ્રી હોઈ શકે અને શાંતિથી મતદાન કરી શકે તેની વ્યવસ્થા રાખવામાં આવી. અને ખાસ કરીને અત્યારે જે વેપારીનો ઉત્સાહની વાત કરું, કારણ કે એકવીસો છ છે અને દરેક જે પેનલ છે એમાં પચીસ પચીસ ઉમેદવાર છે, એટલે પચીસ ઉમેદવાર એટલે એને પૂરતો ટાઈમ મળી રહે અને એના મતદારની વ્યવસ્થા નહોતી થઈ શકે એની પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી. જી.
જી, તો આજે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પદ માટેની ચૂંટણી છે, એ કેટલા વાગ્યાથી આ પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો હતો અને કેટલા વાગ્યા સુધી ચાલશે અને આનું પરિણામ ક્યારે છે?
ચોક્કસ, મેં જેમ કહ્યું ત્યારે સવારે આઠ વાગ્યાથી જ આ વસ્તુ ઉમેદવારોના જે મતદાન કરી નાખવામાં આવ્યું હતું અને અત્યારે લગભગ ચાર વાગ્યા સુધી લગભગ સુધી તમામ તમામ મતદારો આવી જાય તેવી અત્યારે વ્યવસ્થા દેખાઈ રહી છે. અને પછી જે રિઝલ્ટની વાત થઈ જાય, લગભગ સાંજે છ વાગ્યા છ કલાકે રિઝલ્ટ આવી જાય એવી પણ શક્યતાઓ છે. આપણે કેટલાક વેપારીઓ છે એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. શું કહેશું, આજે જો ઇલેક્શન છે એના માટે શું કહેશો આજે?
ઇલેક્શન થાય છે એ સારા માટે જ થાય છે, બટ I would only સે જે ડિઝર્વિંગ હોય એને જ આવવું જોઈએ.
ખાસ કરીને જે આપણે ફિલ્ડમાંથી આવો છો તો એક જે ઉમેદવારો છે એના માટે શું આશા રાખો છો આપના ઉપર?
કે શહેરના શહેર માટે સારા કામો કરશે જે પણ આવશે. પહેલા પણ થતા આવ્યા છે, હજી પણ થાય છે, બટ જે આવે એ શહેર માટે, શહેરને ધ્યાન રાખીને કામ કરે.
ખાસ કરીને મતદારોની વાત કરું, મતદારોમાં આપણે આપ મતદાર તરીકે આવ્યા છો તો મતદારોમાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે?
આ વખતે મતદારો ઘણા ઉત્સાહિત છે અને બધા એક્સાઇટેડ છે કે આ કે આપણે વોટ કરીએ ને જે પણ કમાન સંભાળશે, બરાબર છે, એને સોચી સમજીને સિલેક્ટ કરશે મતદારો.
ચોક્કસથી પ્રમુખ પાસે જે અપેક્ષા હોય છે જે કે ગાંધીધામના પ્રમુખ જે કહેવાય ચેમ્બર, જે ગુજરાતની સૌથી અગ્રણી જેને કહેવાય ગાંધીધામ ચેમ્બર, તો પ્રમુખ પદ માટે પણ આપ કેવા પ્રમુખની અપેક્ષા રાખો છો?
જો લોકો સિલેક્ટ કરે છે પ્રમુખને, બરાબર છે, જે સિલેક્ટ કરશે એ સારા જ કરશે. જે પણ આવે એ સારા માટે જ આવે.
આ ચોક્કસથી કહી શકાય. અત્યારે વેપારીઓનું પણ કેવું છે કે જે પણ પ્રમુખ આવે છે, જે પણ પેનલ સિલેક્ટ થાય છે એ ભલે થતી હોય, પરંતુ જે જેને કહી શકાય કે જે પણ વ્યક્તિ આવે એ વ્યવસ્થા જોઈ શકો કે કોઈ પણ વેપારીને તકલીફ ન પડે, એને મતદાર સુધી લઈ શકે તે માટેની તમામ તમામ જે હેલ્પ ડેસ્ક કરવામાં આવ્યા છે અને આ હેલ્પ ડેસ્ક ઉપરથી જ પેલા જે પોતાના વોટર મતદારો છે તે લઈ શકતા હોય છે અને ત્યાંથી લઈને આગળ ત્યાં જતા હોય છે. જી બરખા.
જી પૃથ્વીજી, તો અંતે એક પ્રશ્ન પૂછવા માંગીશ કે આ ચેમ્બર ઓફ કોમર્સની પ્રમુખની ચૂંટણી છે જેમાં સુરક્ષા વ્યવસ્થા કયા રીતની છે?
ચોક્કસથી કહી શકાય, કારણ કે ગાંધીધામ ચેમ્બર એટલે જે ચેમ્બર ઓફ કોમર્સ છે ગુજરાતની અગ્રણી ચેમ્બર ઓફ કોમર્સ આવતી હોય છે. ખાસ કરીને જ્યારે આટલા જ્યારે એકત્રીસો થી વધારે મતદારો છે જેના મેમ્બર્સ છે, જેમાં transport association, shipping association, hotel association જેવા તમામે તમામ એસોસિએશન હોય ત્યારે ખાસ કરીને કાયદો વ્યવસ્થા પણ સંભાળવી પડતી હોય છે. ત્યારે ખાસ કરીને જે શહેરના ગાંધીધામ બી ડિવિઝન પોલીસ જવાનો છે એને પણ તૈનાત કરવામાં આવે છે. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા ના સર્જાય, કારણ કે આ રવિવાર છે અને ચોક્કસથી કહી શકાય કે ત્યાં જે બહાર રેગ્યુલર રસ્તો હોય એના પર વધારે ટ્રાફિક જતી, એટલે એના માટે પણ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવે છે. સાથે સાથે બે પીઆઈ સહિતના જે પોલીસ.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીના ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પદ માટેની ચૂંટણીનો મામલો સામે આવી રહ્યો છે. એકત્રીસોથી વધારે વેપારીઓ મતદાન કરી રહ્યા છે. સવારથી વેપારીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મતદાન કરવા પહોંચી ગયા છે. બંને પેનલમાં પચીસ પચીસ ઉમેદવારો માટે વેપારી મતદાન કરી રહ્યા છે.